નમસ્કાર, મારું નામ ગઢવી યુવ્યા છે. આજે હું તમને એક વાર્તા કહું છું. વર્ષ બે હજાર ચોવીસ જુલાઈ મહિનામાં પંદર વર્ષ સુધી વડાપ્રધાન રહેલા નેધરલેન્ડ દેશના માર્ક રૂટે સત્તા છોડીને ઘરે સાયકલ પર જવા નીકળ્યા. નેધરલેન્ડ સાયકલનો દેશ છે. ભારતમાં નેતાઓનો મોંઘી કારોમાં જવા ટેવાયેલા છે. આ પહેલા સળંગ પંદર વર્ષ સુધી સત્તામાં રહેલા રૂટે નવા વડાપ્રધાન ડિક સ્કૂફને સત્તાનું હસ્તાંતરણ કર્યું હતું અને પછી સાવ સામાન્ય માણસની જેમ બહાર નીકળીને સાયકલ પર નીકળી ગયા. નેધરલેન્ડ્સની રાજધાની હેગમાં આવેલા સરકારના હેડક્વાર્ટરમાંથી રૂટ બહાર નીકળ્યા ત્યારે મોટી સંખ્યામાં સોશિયલ મીડિયામાં અને બીજા લોકો હાજર પણ હતા. સાયકલ પર જતા રૂટને તેમણે હર્ષનાદથી વધાવી લીધા હતા. સત્તાવન વર્ષના માર્ક રૂટ વડાપ્રધાનની ઓફિસમાંથી બહાર નીકળીને સાયકલ પર જતા હોય તેવા વીડિયો સોશિયલ મીડિયા પર ધૂમ મચાવી રહ્યા છે અને યુઝર્સની રૂટની સાદગીને સલામ મારી રહ્યા છે. રૂટ બે હજાર સત્તરમાં ભારતની યાત્રાએ આવેલા ત્યારે બેંગ્લોરમાં સાયકલ પર ફર્યા હતા. આ ઉપરાંત ચાયની કીટલી પર બેસીને સામાન્ય લોકો સાથે ચાય પે ચર્ચા પણ કરી હતી. રૂટે એ વખતે મોદીને ભેટમાં સાયકલ આપી હતી. માર્ક રૂટ બે હજાર દસથી એટલે કે છેલ્લા પંદર વર્ષથી નેધરલેન્ડ્સના વડાપ્રધાન હતા. સળંગ ચાર ટર્મ સુધી વડાપ્રધાન પદે રહેલા રૂટ ઓક્ટોબરથી અમેરિકાના નેતૃત્વ હેઠળના નાટો સેક્રેટરી જનરલ તરીકે કામ કરશે. રૂટે બે હજાર ત્રેવીસ જુલાઈમાં જ રાજકારણથી નિવૃત્તિની જાહેરાત કરી દીધી હતી. રૂટે જાહેરાત કરી કે નવેમ્બરમાં યોજાનારી સામાન્ય ચૂંટણીઓમાં બહુમતી મેળવનારા પક્ષને સત્તા સોંપીને પોતે વિદાય થઈ જશે. આ ચૂંટણીમાં કોઈ પક્ષને બહુમતી નહોતી મળી પણ રૂટની પાર્ટીના મોરચાને બહુમતી મળી હતી. સાથી પક્ષોએ રૂટને વડાપ્રધાન પદે ચાલુ રહેવા વિનંતી કરતા રૂટ વડાપ્રધાન પદે ચાલુ રહ્યા પણ નવી સરકારની રચના માટે કવાયત શરૂ કરાવી હતી. આ કવાયતના કારણે બે જુલાઈએ સ્કૂફના નેતૃત્વમાં સરકાર રચાતા છેવટે રૂટ સત્તામાંથી નીકળી ગયા. Thank.